જસદણ તાલુકાના કનેસરા ગામની સીમતળમાં આવેલું કનનાથ મહાદેવના શિવાલય ખાતે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દરરોજ શિવભક્તો દાદાના દુર્લભ દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે આવો આજે જસદણ ખાતે આવેલા આ શિવલિંગના આપણે પણ દર્શન કરીએ. જો કે જસદણ પંથકમાં ઘણા બધા પ્રસિદ્ધ શિવાલયો આવેલા છે, જેમાં કનેસરા ગામની સીમમાં આવેલ અતિ પૌરાણિક કનનાથ મહાદેવનું શિવાલય પણ આવેલું છે. આ કનનાથ મહાદેવનું શિવાલય અંદાજે ત્રણ હજાર વર્ષ જૂનું ઐતિહાસિક ધરાવતું શિવલિંગ છે. આ કનનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ માસ દરમિયાન હજારો શ્રદ્ધાળુઓ આ દાદાના દુર્લભ દર્શન, આરતી, જળાભિષેક, મહાઆરતી, મહાપ્રસાદી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. અને ખાસ આ કનનાથ મહાદેવનો ઇતિહાસ જોઈએ તો અંદાજે ત્રણ હજાર વર્ષ પહેલાં આ વિસ્તાર કંકાવટી નગરીના નામથી ઓળખાતું હતું. એ કંકાવટી નગરીના રાજા કનક ચાવડાનું રજવાડું હતું. એ સમયે વરસાદ નહીં વરસતા દુકાળ પડ્યો હતો અને રાજા કનક ચાવડા દ્વારા પાણીની સમસ્યા હલ થાય એ માટે સરોવર બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય કનનાથ મહાદેવ, ઓમ નમો નારાયણ. અહીંયા ત્રણ હજાર વર્ષ પહેલાં કનકાવતી નગરી અને કનકસેન ચાવડો રાજા હતા અને કનકસેન ચાવડાને એક વખત દુષ્કાળના વર્ષમાં સરોવર બનાવવાની ઈચ્છા થઈ ત્યારે કાશીથી પંડિતોને બોલાવી અને ખાતમુહૂર્ત કરાવ્યું અને રાજાએ પહેલાં ત્રિકમનો ઘા કર્યો ત્યારે પહેલાં જળની ધારા થઈ, બીજો ઘા કર્યો ત્યારે દૂધની ધારા થઈ અને ત્રીજો ઘા કરવામાં આવ્યો ત્યારે રુધિર કહેતા લોહીની ધારા થઈ. ત્યારે કનકસેનને એમ થયું કે મારા બ્રાહ્મણોએ કીધું કે ભાઈ અહીંયા કોઈ શિવલિંગ હોવું જોઈએ. ત્યારે કનકસેન રાજાને પસ્તાવો થયો કે મારા ઈષ્ટદેવ માથે ઘા થયો છે. એ જ વખતે આકાશવાણી થઈ છે ત્યારે ભગવાન ભોળાનાથ કહેવા લાગ્યા કે હે કનકસેન, તું તારા કર વડે મને બહાર કાઢ અને મારું નામ કનનાથ રાખજે અને તારી કનકાવતી નગરીનું હું રક્ષણ કરીશ. આ રીતે અમારા કનનાથ મહાદેવ આથમણા મોઢે બિરાજે છે અને કનકાવતી નગરીનું રક્ષણ કરવા માટે. અને એ જ રીતે ઓગણીસો ઓગણએંસીની અંદર એક કન રામસિંહભાઈ ભદુરિયા જે એમપીમાંથી આવ્યા હતા એના હાથથી પણ એકસો ને આઠ લીટર દૂધ ચડાવેલું, એ પણ બહાર નથી નીકળ્યું આજે. અને આજે મોજૂદ દાખલો છે. ઘણી વખત અવારનવાર દાદાઓ પરચા પૂરે છે અને અહીંયા ભજન ભોજન પ્રસાદ અને ખૂબ કાયમ માટે ચાલુ રહે છે. અને કનનાથ મહાદેવની ખૂબ ખૂબ આસ્થાથી દૂર લઈને માણસો તે દૂર દૂરથી આવે છે અને બધાની મનોકામના કન્ના દાદા પૂરી કરે છે. એવા સધોની સ્વરૂપ કનનાથ મહાદેવની જય. ઓમ નમો નારાયણ. જય કનનાથ મહાદેવ.
અને આ કાર્ય માટે કાશીથી વિદ્વાન પંડિતોને બોલાવવામાં આવ્યા અને રાજા કનક ચાવડાએ સરોવર બનાવવાનું ખાતમુહૂર્ત કઢાવ્યું. સરોવર બનાવવાનું કામ શરૂ કરતા કોદાળીનો ઘા કરતા પાણી નીકળ્યું. ત્યારે પંડિતોએ થોડે દૂર જઈને બીજો ઘા કરવાનું કહ્યું. ત્યાં ઘા મારતા ત્યાંથી દૂધની ધારા વહેવા લાગી. પાછું પંડિતોએ થોડે દૂર જઈને ત્રીજો ઘા મારવાનું નક્કી કર્યું. ત્યાં લોહી નીકળતા પંડિતોએ કહ્યું કે રાજા, અહીં શિવલિંગ નીકળી. ત્યાં તો રાજા કનક ચાવડા માટી દૂર કરવા લાગ્યા અને આપોઆપ જમીનમાંથી શિવલિંગ પ્રગટ થઈ હતી. ત્યારે હર હર મહાદેવના નારા લગાવવામાં આવ્યા હતા. આ શિવાલયની સ્થાપના કનક ચાવડાના વરદ હસ્તે કરવામાં આવી, એટલે આ શિવલિંગનું નામ કનનાથ મહાદેવ નામકરણ કરવામાં આવ્યું હતું. અને જે ત્રણ અલગ અલગ કોદાળીના ઘા કર્યા એ ઘા શિવલિંગ ઉપર આજે પણ મોજૂદ છે, જેના કારણે આ શિવલિંગની સ્વયંભૂ શિવલિંગમાં ગણના થાય છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દરરોજ હજારો શ્રદ્ધાળુઓ કનનાથ મહાદેવના દુર્લભ દર્શન કરવા અને આશીર્વાદ પ્રાપ્ત કરવા શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. અને આ કનનાથ મહાદેવ પૂરા જંગલ વિસ્તારમાં શોભતું આ શિવાલય છે. ખરેખર આ શિવલિંગ પશ્ચિમ દિશામાં બિરાજતા મહાદેવ છે. આ શિવલિંગના દર્શન કરવા એ એક લાહવો કહી શકાય. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
ઓમ દત્તપુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. કનેસરા ગામના ની અંદર ડુંગરને ડુંગરાઓની ગિરિમાળાઓમાં સુંદર મજાનું પશ્ચિમાભિમુખ મંદિર આવેલું, ભોળાનાથનું મંદિર આવેલું છે. આ સ્વયંભૂ લિંગ છે અને જે બાર જ્યોતિર્લિંગનું સબસ્ટેશન છે. કારણ કે જે બાર જ્યોતિર્લિંગમાં જે દૂધ નથી પીધું દાદાએ, એ તારીખ ચૌદ બે ઓગણએંસીના રોજ એકસો ને આઠ લીટર દુગ્ધાભિષેકમાં એ જલધારીમાં એક પણ બિંદુ ન આવ્યું. એવું આ ભગવાન શિવનું મંદિર દેદીપ્યમાન અને આહલાદક છે. પંચતરણી નદીના કિનારે આવેલું છે. આવો આ એક દર્શન કરવાનો અલભ્ય છે, લાભ છે, મોટો લાભ છે. તો હું પણ વીરનગર ગામથી કથાકાર તરીકે અનુશંકરભાઈ છેલ્લા પંદર વર્ષથી આવું છું. મને આ દાદાની ઘણી અનુભૂતિ થઈ છે અને એક દર્શન કરવાથી મારા ને તમારા જીવનના ગમે તેવા ગમે તેવી સમસ્યા હોય તો એ સમસ્યા હલ થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આવો અને દાદાના દર્શન કરી ભાગ્યશાળી બનો. અસ્તુ.